નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત કરીશું ન્યૂઝ ઓફ the વીકની. છેલ્લા એક અઠવાડિયામાં જે પણ મહત્વપૂર્ણ સમાચાર છે તે સમાચારની આ રિપોર્ટની અંદર વાત કરીશું. અને જો આ સમાચારની વાત કરવામાં આવે તો ત્રણ જે વાત છે, ત્રણ સમાચાર છે જે સૌથી વધારે ગુજરાતમાં ચર્ચામાં રહ્યા છે. એક, વડોદરામાં હરણી બોટકાંડ જે થયો, હરણી તળાવની અંદર બોટ ડૂબી ગઈ, બાર બાળકો અને બે શિક્ષકોના મૃત્યુ થયા. ખૂબ જ દુઃખદ આ ઘટના છે અને આ ઘટનામાં જે રીતે પ્રશાસનની લાપરવાહી સામે આવી છે તે પણ ખૂબ જ દુઃખદ છે. સાથે સાથે બીજી ચર્ચા આપણે કરીશું ધારાસભ્યોના રાજીનામાની. સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું છે, એ પહેલા ચિરાગ પટેલે રાજીનામું આપ્યું હતું, એ પહેલા ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના તેમને રાજીનામું આપ્યું હતું. અને હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે arjun modhvadiya અને શૈલેષ પરમાર જેવા કોંગ્રેસના જે સિનિયર નેતાઓ છે તે પણ રાજીનામું આપી શકે છે. અને ત્રીજી ખબર, Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા, રામ મંદિરની જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. એટલે આજે આ ત્રણેય મુદ્દા ઉપર વાત કરીશું આપણે. સૌથી પહેલી વાત કરીશું વડોદરાના હરણીકાંડની, કારણ કે વડોદરાના હરણીની અંદર હરણી જે તળાવ છે તે તળાવમાં એક બોટ ડૂબી ગઈ, જેની અંદર બાર બાળકો અને બે શિક્ષકોના મૃત્યુ થયો. ચૌદ લોકોની કેપેસિટીવાળી આ બોટની અંદર સત્યાવીસ લોકોને બેસાડવામાં આવ્યા હતા, જેની અંદર ત્રેવીસ બાળકો અને ચાર શિક્ષકો હતા. આ ત્રેવીસ બાળકો અને ચાર શિક્ષકોમાં માત્ર દસ જ બાળકો એવા હતા જેને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યું હતું. અને જ્યારે બોટ પાણીની અંદર ચાલી રહી હતી તે વખતે આગળની સાઈડથી બોટમાં પાણી આવવાનું શરૂ થયું અને જ્યારે બોટમાં પાણી આવવાનું શરૂ થયું ત્યારે એવું કહેવાય રહ્યું છે, જે ચશ્મદીદ છે તેમનું એવું કહેવું છે કે જે બોટ ચલાવનાર વ્યક્તિ હતો એ વ્યક્તિએ સ્પીડમાં બોટ ચલાવવાની શરૂ કરી, કારણ કે બોટ જે હતી એ નોર્મલ બોટ હતી, પરંતુ તેની અંદર જે એન્જિન લગાવવામાં આવ્યું હતું તે એન્જિન સ્પીડ બોટનું એન્જિન લગાવવામાં આવ્યું હતું. અને જેવી રીતે એ સ્પીડમાં એને એવું હતું કે કિનારે પહોંચી જાય, પરંતુ જેવી તેને સ્પીડ પકડી બોટ પલટી ગઈ અને બાળકો પાણીમાં પડી ગયા, જેમાં બાર બાળકોના મૃત્યુ થયા, ઘણા બધાના પરિવારના ચિરાગ ઓલવાઈ ગયા અને ઘણી વડોદરાની અંદર એક સન્નાટો ફેલાઈ ગયો. પરંતુ આ બધાની પાછળ જવાબદાર માત્ર અને માત્ર પ્રશાસન છે, કારણ કે જે કોન્ટ્રાક્ટર છે પરેશ શાહ, તે પરેશ શાહ બોટ જ્યારે ડૂબી ગઈ તે વખતે ત્યાં પહોંચ્યો હતો. પરેશ શાહ સાથે મીડિયાએ વાત કરવાની પણ કોશિશ કરી, એ ક્લિપ પણ તમને બતાડીએ કે કઈ રીતે મીડિયાએ તેની સાથે વાત કરવાની કોશિશ કરી અને પછી પરેશ શાહ ત્યાંથી ભાગી ગયો. એ ક્લિપ પહેલા જોઈ લઈએ.
આ ક્લિપ તમે જોઈ, આ પરેશ શાહ છે અને એ પરેશ શાહને ઘટનાના અડતાલીસ કલાક બાદ પોલીસે આરોપી તરીકે બતાવ્યો. એટલે શું પોલીસ પરેશ શાહને બચાવવાનો પ્રયત્ન કરી રહી હતી? આ સવાલ બધા જ પૂછી રહ્યા છે, વડોદરાના દરેક વ્યક્તિ પૂછી રહ્યા છે, કારણ કે જે મુખ્ય આરોપી હતો, જે મુખ્ય કોન્ટ્રાક્ટર હતો, ભલે ચોપડા ઉપર તેનું નામ ન હતું, પરંતુ તેનો ભારતીય જનતા પાર્ટી સાથે વગ હતો અને તેના માટે થઈને પરેશ શાહ, જેને સબ કોન્ટ્રાક્ટ આપ્યો હતો નિકુંજ જૈન, અને એ એક સેવ ઉસળવાળાને ત્યાં આગળ બોટ ચલાવવાનું માટે આપ્યો હતો. એટલે આ બધા જ લોકો, ટોટલ અઢાર લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને તેમાં સૌથી પહેલી જે અરેસ્ટ થઈ તેમાં બોટ ચલાવવાવાળો અને ટિકિટ જે વહેંચવાવાળી વ્યક્તિ હતી તેની અરેસ્ટ થઈ. પરંતુ પરેશ શાહ અત્યારે ભૂગર્ભમાં છે. જે મુખ્ય આરોપી છે તેને પોલીસે અડતાલીસ કલાક બાદ આરોપી તરીકે બતાડ્યા અને પરેશ શાહના વિડીયો એ વખતે ઘટના સ્થળના પણ છે અને ત્યાંથી તે ભાગી ગયો. એટલે સવાલ પણ ઊભા થઈ રહ્યા છે કે શું પોલીસ જે આરોપી છે તેને બચાવવાનો પ્રયત્ન કરી રહી હતી? મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા હતા, ગૃહમંત્રી ત્યાં પહોંચ્યા હતા, હોસ્પિટલ ઉપર જે અભિભાવકો હતા, જે માતા પિતા હતા તેમની સાથે વાતચીત પણ કરી. પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આ જ એ સરકાર છે જેણે બાળકોને છ લાખ રૂપિયા, બે લાખ પ્રધાનમંત્રી જે સહાય યોજના છે તેમાંથી આપવાની વાત કરી અને ચાર લાખ મુખ્યમંત્રી સહાય યોજનામાંથી આપવાની વાત કરી, પરંતુ શું બાળકના જીવની કિંમત છ લાખ રૂપિયા હતી? આ સવાલ એ માતા પિતા કરી રહ્યા છે, કારણ કે ઘણા બાળકો તો એવા હતા કે જેમને જે પતિ પત્ની હતા તેમને લગ્નના સત્તર વર્ષ બાદ બાળક થયું હતું ને એ બાળકના મૃત્યુ થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક આખી હૃદયને હચમચાવી દેનારી આ ઘટના છે અને તેવામાં પોલીસનું આરોપી તરફી જે કૂણું વલણ છે તે વલણ હવે વડોદરાના લોકોને સવાલ ઊભા કરી રહ્યું છે. બીજી વાત કરીશું આપણે ધારાસભ્યના રાજીનામાની. ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું અને પરિસ્થિતિ પણ તમે જુઓ, વડોદરા હરણીનો જે કેસ થયો એના બીજા જ દિવસે સીજે ચાવડાએ રાજીનામું આપ્યું. શું એટલી બધી સત્તાની લાલચ છે આ નેતાઓને કે મોતનો મલાજો પણ ન રાખ્યો? જે મોત થઈ હતી, સાંજના ટાઈમે ઘટના થઈ હતી, ચોવીસ કલાક પૂરા નહોતા થયા તે પહેલા સીજે ચાવડાએ રાજીનામું આપ્યું અને આ મોતનો મલાજો પણ રાજનીતિ સામે ફીકો પડી ગયો. રાજનીતિ ભયંકર રીતે થઈ અને કોંગ્રેસના નેતા સીજે ચાવડા જે સતત એવું કહેતા હતા કે હું ક્યારેય કોંગ્રેસને છોડીને નહીં જાઉં, તે સીજે ચાવડાએ કોંગ્રેસને છોડી દીધી અને હવે એવું કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ પેટા ચૂંટણી લડશે. એ પેટા ચૂંટણી લડવાના પૈસા પણ જનતાના જ છે અને જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે પૈસા પણ જનતાના જ હતા અને ફાયદો માત્ર અને માત્ર નેતાનો હતો. હવે સમજવું પડશે, સમજવું જનતાને પડશે અને સમજવું એ પડશે કે આ નેતાઓ પોતાના ફાયદા માટે થઈ અને ગમે ત્યારે પક્ષ પલટો કરી નાખે છે, પરંતુ એ જનતાનું શું જે જનતાએ એક વિશ્વાસ સાથે પાર્ટીના નામ ઉપર તેમને વોટ આપ્યા છે. આવી જ ચર્ચા arjun modhvadiya ના નામની પણ થઈ રહી છે અને શૈલેષ પરમારના નામની પણ થઈ રહી છે. કહેવાય રહ્યું છે કે શૈલેષ પરમાર પણ કોંગ્રેસને છોડી શકે છે અને arjun modhvadiya કોંગ્રેસ પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે અને માટે તેઓ કોંગ્રેસને છોડી શકે છે. હાલાકી છોડશે કે નહીં તે કહેવું અત્યારે મુશ્કેલ છે, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે કદાચ arjun modhvadiya જો કોંગ્રેસ પાર્ટીને છોડશે તો એવું કહેવાય છે કે જેમ રામના નામે પથરા તરી જાય એમ arjun modhvadiya પોતાના કોંગ્રેસ છોડવાનું કારણ રામનું નામ આપી શકે છે. સાથે સાથે ત્રીજી ચર્ચા કરીશું Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની, જે ઘડીની આખો દેશ રાહ જોઈ રહ્યો છે, દરેક હિન્દુ રાહ જોઈ રહ્યો છે, તે ઘડી હવે આવી ગઈ છે. ભગવાન રામલલ્લા તેમના મંદિરમાં ભવ્ય રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવાર એટલે બાવીસમી તારીખે સવારના સમયે અયોધ્યા પહોંચશે, ત્યાં આગળ રામલલ્લાની પૂજા કરશે. રામલલ્લાની જે નવી મૂર્તિ છે તેની સાથે જે જૂની મૂર્તિ જ્યાં ટેન્ટમાં રાખવામાં આવી હતી તે રામલલ્લાની મૂર્તિને ફરીથી નવા મંદિરમાં લઈ જવામાં આવશે. ત્યાં આગળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવશે અને એક ભવ્ય અયોધ્યા જે છે તે બનાવવામાં આવશે અને ભવ્ય અયોધ્યામાં સરયુ નદીના કિનારે ભગવાન રામને પ્રાણ પ્રતિષ્ઠા થકી ત્યાં આગળ બિરાજમાન કરવામાં આવશે અને દરેક હિન્દુ માટે આ ઘડી જે છે તે અનેરી આનંદમય હશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.